બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી આજે ચૂંટણી ફોર્મ ભરવાના છે, ત્યારે આ પહેલાં તેમણે પાલનપુરના કંથેરીયાહનુમાન મંદિરમાં શીશ નમાવી આશીર્વાદ લીધા અને ચૂંટણીમાં જીત માટે પ્રાર્થના કરી. તે દરમિયાન ભાજપના આગેવાનો અને કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું એ છે કે ફોર્મ ભરતા પહેલા પાલનપુરના જોડનાપરા પાસે એક સભાનું આયોજન પણ કરાયું છે, જેમાં રાજસ્થાનના સીએમ ભજનલાલ શર્મા, પ્રધાન બલવંતસિંહ રાજપૂત, એમએલએ અલ્પેશ ઠાકોર સહિતના પદાધિકારીઓ પણ હાજર રહેશે. આ અવસરે જેમાં ભાજપના આગેવાનો પણ આશા વ્યક્ત કરી રહ્યા છે કે રેખાબેન ચૌધરી બનાસની દીકરી તરીકે પાંચ લાખથી વધુ મત મેળવી જીત મેળવશે. Bureau report, K S news, Banaskantha.
ઉપસ્થિત રાજસ્થાનના ખૂબ જ લોકપ્રિય મુખ્યમંત્રી ભજનલાલ શર્મા સાહેબ, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ, સન્માનીય મંચ, ઉપસ્થિત યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, સંદેશો છે ગામડાઓના વિકાસનો, સંદેશો છે આત્મનિર્ભર ભારતનો અને સંદેશો છે આ દેશના સાર્વભૌમત્વનો. આ સંદેશો લઈને તમારી વચ્ચે આવ્યા છે. કે આજથી દસ વર્ષ પહેલા જ્યારે નરેન્દ્રભાઈ આ દેશનું સુકાન સંભાળ્યું, એ પહેલા આ દેશની હાલત શું હતી? એ પહેલા દરરોજ દરરોજ પેપરમાં આવે કે પાંચ લાખ કરોડનું કૌભાંડ, બે લાખ કરોડનું કૌભાંડ, અને છેલ્લે તો આંકડો માંડ્યો ત્યારે બાવીસ લાખ કરોડ રૂપિયાનું કૌભાંડ. એવી સરકાર એ દિલ્હીમાં રાજ કરતી હતી. એક એવી સરકારો હતી કે દિવસે ને દિવસે દેશમાં અરાજકતા, કોમી દાવાનળ, દિવસે ને દિવસે ગરીબીમાં વધારો. એક એવી સરકાર જે ફક્ત સત્તા સત્તાના મદમાં સત્તાને ભોગવા માટે આવેલા લોકો હતા. એક એવી સરકાર હતી જ્યારે દેશની અંદર આયે દિન આતંકવાદીઓ હુમલો કરે, આયે દિન કાશ્મીરમાં હુમલો થાય, આયે દિન દેશના અનેક ખૂણે આતંકવાદીઓ હુમલો કરતા.